જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું યોગીની એકાદશી વ્રતની વિધિ, મહિમા અને કથા વાર્તા. તારીખ પાંચ જુલાઈ બે હજાર એકવીસ સોમવાર, જેઠ વદ એકાદશી એટલે યોગીની એકાદશી છે. વર્ષમાં કુલ ચોવીસ એકાદશી આવે છે. અધિક માસની બે એકાદશી, એમ કુલ મળીને છવ્વીસ એકાદશી થાય છે. આ દરેક એકાદશીનું મહત્વ અતિ પુણ્યશાળી છે, પરંતુ જેઠ માસમાં આવતી યોગીની એકાદશીનું મહાત્મ્ય અતિ ઘણું છે. આ એકાદશીનું વ્રત કરવાથી અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવા જેટલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. એકાદશીનો આ દિવસ ભગવાન શ્રીહરિને સમર્પિત હોય છે. એકાદશીનું વ્રત આગળના દિવસથી જ શરૂ થઈ જાય છે, એટલે કે દશમના દિવસે એકટાણું કરી એકાદશીના દિવસે પ્રાતઃકાળે ઉઠી સ્નાન કાર્યથી પરવારી પવિત્ર વસ્ત્રો ધારણ કરી ભગવાન શ્રીહરિ વિષ્ણુની પૂજા કરવી. ભગવાન વિષ્ણુની મૂર્તિ કે ફોટો જો ન હોય તો બાળકૃષ્ણની મૂર્તિ કે ફોટાની પૂજા કરવી. પ્રથમ ગંગાજળથી સ્નાન કરાવી ચંદન, નાડાછડી, અબીલ, ગુલાલ, પીળા પુષ્પ, પીળી મીઠાઈ ધરાવવી. ધૂપ દીપ કરી આરતી પૂજન કરવું. લક્ષ્મી સ્તોત્ર, ભાગવત પુરાણના પાઠ કરવા. ગાયને ઘાસચારો, પક્ષીને દાણાચણ, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ અર્પણ કરવી. સૂર્યાસ્ત સમયે તુલસી ક્યારે શુદ્ધ ઘીનો દીવો કરી તુલસી પૂજા કરવી. આમ એકાદશીનું વ્રત કરી દ્વાદશીના દિવસે નાહી ધોઈ મંદિરે જઈ બ્રાહ્મણોને કાચું સીધું અર્પણ કરવું, દાન દક્ષિણા આપવી. આ રીતે એકાદશીનું વ્રત કરવું. અતિ પુણ્ય આપનાર આ એકાદશીનું વ્રત કરવાથી અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવા જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ દિવસે વ્રતની કથા જરૂર સાંભળવી, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. વૃદ્ધ કે બીમાર વ્યક્તિ જો વ્રત ઉપવાસ ન કરી શકે તો સાત્વિક ભોજન લઈ શાંત અને પવિત્ર મનથી આ વ્રત કરવું. વ્રતની કથા સાંભળવી. આખો દિવસ પ્રભુ સ્મરણ, કીર્તન વગેરે કરવું. આમ શુદ્ધ મનથી વ્રત કરવાથી વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતી યોગીની એકાદશી વ્રતની વિધિ અને મહિમા. હવે સાંભળશું વ્રતની કથા. બોલો શ્રી હરિ વિષ્ણુની જય. બ્રહ્મ વૈવર્ત પુરાણમાં શ્રી કૃષ્ણ અને યુધિષ્ઠરની વાતચીતમાં આ એકાદશીનો મહિમા આવે છે. શ્રી કૃષ્ણ ભગવાન યુધિષ્ઠરને કહે છે, હે કુંતીપુત્ર, જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ યોગીની છે. સંસાર સાગરમાં ડૂબેલા અને મોહ માયામાં ફસાયેલા પાગલ જીવોને તથા પાપીઓને પણ એ ઉદ્ધાર કરનારી છે અને માટે હું તને બટુક હેમમાળીની એ કથા કહી સંભળાવું છું, તે ધ્યાનપૂર્વક સાંભળ. શ્રી શંકર ભગવાનની પરમ પ્રેમથી પૂજા કરનાર અલકાનગરી ઇન્દ્રપુરીના ભંડારી કુબેરને ત્યાં પૂજા માટે ફૂલો ચૂંટી લાવવા હેમમાળી નામનો એક બટુક નોકર હતો. તેની ખૂબસૂરત સ્ત્રીનું નામ વિશાલાક્ષી હતું. હેમમાળી તેને સાચા દિલથી ચાહતો.
એક દિવસ બટુક હેમમાળી માનસરોવરમાંથી દેવ પૂજાને માટે પુષ્પો ચૂંટી લાવી સીધો ઘેર આવ્યો. પત્નીના પ્રેમમાં પાગલ બનેલો એ ત્યાં જ રોકાઈ ગયો. એને સમયનું ભાન ન રહ્યું. કુબેર દેવતાને પુષ્પો આપી આવવાનું એ વિસરી ગયો. નિત્ય નિયમ પ્રમાણે શિવ મંદિરમાં બેસી પૂજા કરવા કુબેરે સમય થતાં પુષ્પો માટે પૂજન થાળમાં જોયું તો ખાલી જણાયો. પુષ્પ લઈ આવતા હેમમાળીની રાહ જોઈ. આખરે એ થાક્યો. એણે પોતાના સેવકોને કહ્યું, હે યક્ષો, હેમમાળી પૂજાના ફૂલો લઈ હજુ સુધી કેમ આવ્યો નથી તેની સત્વરે તપાસ કરો. યક્ષો ગયા અને વીજળી વેગે એની ખબર લઈ પાછા ફર્યા કે મહારાજ, હેમમાળી એની પ્રિયા સાથે પ્રેમ વિહાર કરી રહ્યો છે. આ સાંભળી કોપાયમાન થયેલા કુબેરે તેને સત્વર પકડી લાવી પોતાની પાસે રજૂ કરવાનો હુકમ કર્યો. પોતાની ભૂલ સમજાતા એ બિચારો થરથરતો બે હાથ જોડી દીનવદને ઊભો રહ્યો. ક્રોધથી લાલચોળ થયેલી આંખોવાળા કુબેર બોલ્યા, હે મંદબુદ્ધિ મૂર્ખ, તે મારી દેવસેનાના નિયમનો ભંગ કરાવ્યો છે, માટે તું કોઢિયો થા. જે પત્નીના સંગમાં તું ભાન ભૂલ્યો તેના વિયોગી બની આ દેવલોકના સ્થાનથી ભ્રષ્ટ થઈ નીચે માનવલોકમાં જઈ પડ. કુબેરના એ ભયંકર શાપે હેમમાળી મૃત્યુલોકમાં ભયંકર જંગલમાં આવી પડ્યો. એને આખે શરીરે કોઢ ફૂટી નીકળ્યો. રાત દિવસ પીડાથી એને ઊંઘ આવતી ન હતી. અન્ન પાણી વગર એ ભૂખના દુઃખ ઊંઘી પણ શકતો ન હતો. પરંતુ શિવપૂજન માટે તે પુષ્પો લઈ આવતો, તેથી કરીને એને એના પૂર્વજન્મનું અને કુબેરના શાપનું સ્મરણ કર્યું હતું. આથી શાપના ઉદ્ધાર માટે એ પડતો આખડતો હિમાલય પર ગયો. બ્રહ્માના સાત દિવસ જેટલું જેમનું આયુષ્ય કહેવાય છે એવા મહાન તપસ્વી માર્કંડેય મુનિના એને દર્શન થયા. એમના આશ્રમમાં જઈ એણે એમને દૂરથી હાથ જોડી નમન કર્યું. તેને કોઢિયો જોઈ ઋષિએ તેની દુર્દશાનું કારણ પૂછ્યું. હેમમાળીએ ગદગદ કંઠે પોતાની ભૂલોનો અને કુબેર ભંડારીના શાપનો ઇતિહાસ એમની આગળ કહી સંભળાવ્યો અને એ દુઃખમાંથી છૂટવાનો કોઈ ઉપાય હોય તો બતાવવા વિનંતી કરી. સાચું બોલવાથી દયાળુ એવા મહાતપસ્વી મુનિરાજ એની ઉપર પ્રસન્ન થયા અને એને ધીરજ આપી કહેવા લાગ્યા, હે બટુક, જેઠ વદ અગિયારસ એટલે યોગીની એકાદશી. આ દિવસે હું કહું એ પ્રમાણે તું વ્રત કર. એના પુણ્યથી તારો કોઢ દૂર થશે, કુબેરનો શાપ મિથ્યા થશે અને તું તારા અસલ સ્વરૂપ તથા સ્થાનને પ્રાપ્ત કરીશ. બટુક હેમમાળી હરખભેર એમને લાંબા પડી દંડવત પ્રણામ કર્યા. ત્યારબાદ એણે આ યોગીની એકાદશીનું ઉત્તમ એવું વ્રત કર્યું. એના પ્રભાવથી એ એના અસલ સ્વરૂપ તથા સ્થાનને પામ્યો. એને સ્ત્રી તથા સ્વર્ગનું સુખ બંને પાછા મળ્યા. આ પ્રમાણે આ વ્રત કરનાર ગમે તેવા દુઃખ દર્દથી પીડાતા હોય તો તે પણ સારો થાય છે. એને સ્ત્રી, સ્નેહી, પુત્ર, પરિવાર કોઈનો વિયોગ હોય તો તે પણ દૂર થાય છે. બ્રહ્મવૈવર્ત પુરાણમાં આ એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે વૈશાખ કૃષ્ણ પક્ષે યોગીની એકાદશી સમાપ્ત.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આ હતી યોગીની એકાદશી વ્રતની વિધિ, મહિમા અને વ્રતની કથા. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે એકાદશીના દિવસે લક્ષ્મીનારાયણનું પવિત્ર ભાવથી પૂજન કરવું, ભૂખ્યાને ભોજન, તરસ્યાને જળ, ગાયને લીલો ઘાસચારો, કૂતરાને રોટલી, પક્ષીને દાણાચણ, બ્રાહ્મણોને દાન દક્ષિણા, જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ આપવી, ઘરે આવેલા અતિથિને પ્રેમથી આવકાર આપવો. આ દિવસે મન અને વાણીથી સંયમમાં રહેવું, કોઈને કટુ વચન બોલવા નહીં, કોઈની નિંદા કરવી નહીં, ઈર્ષ્યા, ક્રોધ આદિનો ત્યાગ કરવો. આમ શુદ્ધ ભાવનાથી એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યને યશ, કીર્તિ, ધન, ઐશ્વર્ય, લક્ષ્મી, સંપત્તિ અને સંતતિ પ્રાપ્ત થાય છે. જો એકાદશીનું આ વ્રત ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, ખૂબ જ સુંદર એકાદશી વ્રતની આ કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.